ગુજરાતમાં એક તરફ ખેડૂતો પરેશાન છે, પશુપાલકો પરેશાન છે. થોડા સમય પહેલા જ સાબર ડેરી પર ઘણા બધા આક્ષેપો થયા. પશુપાલકો એ સાબર ડેરી પહોંચ્યા અને પછી જે આખો વિરોધ ને બધું જ થયું એ આપણે બધાએ જોયું છે. સાબર ડેરીનો નિર્ણય પણ આવી ગયો, જે ભાવફેરની વાત હતી એ ભાવફેર આપવાની વાત થઈ ગઈ, હિસાબો મળી ગયા, પણ હજુ આ વિષય પર ઘણા બધા સવાલો છે. સાબર ડેરીમાં કૌભાંડ થયાના આક્ષેપો છે અને આ વિષય પર આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં છે. કાલે 23 તારીખે અરવિંદ કેજરીવાલ ત્યાં મોડાસા આવવાના છે અને પશુપાલકો સાથે એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. પશુપાલકોના જેટલા પ્રશ્ન છે, ખેડૂતોના જે પ્રશ્ન છે એ મુદ્દા પર આમ આદમી પાર્ટી લડવાની છે. સાથે જ સાબર ડેરી પર જે આક્ષેપો લાગ્યા છે એ આક્ષેપોના જવાબ માંગવાની છે. 5 જેટલી પોતાની માંગણીઓ મૂકવાના છે, જે પશુપાલકોની માંગણી છે. કાલે મહાસભાનું આયોજન થવાનું છે, મહાપંચાયત એને નામ આપવામાં આવ્યું છે. અરવિંદ કેજરીવાલ આવશે ત્યારે શું થશે, મોડાસામાં શું કાર્યક્રમ છે, એના માટે આજથી તૈયારી કરી દેવામાં આવી છે. રાજુ કરપડા સહિત સાગર રબારી અને બધા જ ત્યાં પહોંચ્યા હતા. કાલે કેવી તૈયારીઓ છે, અરવિંદ કેજરીવાલ કયા મુદ્દા પર વાત કરવાના છે, કેવી રીતના પશુપાલકોના મુદ્દે સાબર ડેરી સામે લડવાના છે તે જુઓ.
સાબર ડેરી દ્વારા અગાઉ પણ કહ્યું, હજુ પણ કહીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના તાઇફા, એમની સભાઓ, એમના દ્વારા કરવામાં આવતા કાર્યક્રમો, આ તમામના ખર્ચ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર, ગુજરાત અને એમાં સાબર ડેરી પણ બાકાત નથી. પશુપાલકોના નફાના પૈસા જે ડેરીમાં જમા હોય છે, આ પૈસાનો દુરુપયોગ કરી ભારતીય જનતા પાર્ટીના તાઇફાઓ કરવામાં આ પૈસા વાપરવામાં આવે છે. આ અમારો સીધો આક્ષેપ છે. પશુપાલકો પોતાના બાળકોના મોઢેથી છીનવેલું દૂધ પોતાના ક્યાંક ને ક્યાંક આર્થિક સંકળામણ ન ભોગવવી પડે, આર્થિક ભીષમાં ન રહેવું પડે એટલે બાળકોના મોઢેથી છીનવેલું દૂધ ડેરીમાં ભરે છે. પણ ડેરી સંચાલકો ભાજપના નેતાઓને વાલા થવા માટે પશુપાલકોનો નફો ભારતીય જનતા પાર્ટીના તાઇફા પાછળ વાપરે છે.
સર, ફેડરેશનની ચૂંટણીમાં શામળભાઈ પટેલનું પત્તું કપાયું છે અને અશોક ચૌધરીની હાલ તાજા સમાચાર એવા મળ્યા છે.
ક્યાંક ને ક્યાંક હું એવું સમજીશ કે આજે જ્યારે સાબર ડેરીનો આ જે માહોલ ગરમ થયેલો છે એમાં ખૂબ આક્રોશ છે પશુપાલકોમાં. અત્યારે જે તમને તાજા સમાચાર મળ્યા છે, હું પણ એની વિગતો મેળવી લઈશ, પણ અત્યારે જે ચેરમેન હતા શામળભાઈ, તો ક્યાંક ને ક્યાંક મેં અગાઉ પણ કહ્યું, આવતીકાલે તમામ બાબતના ઘટસ્ફોટ થશે. ભરૂચમાં કોના પુત્ર વધુના નામે કંપનીઓ ચાલે છે ને એ કંપનીઓને સાબર ડેરી સાથે શું કનેક્શન છે, આ પણ વિગતો આવતીકાલે બહાર આવશે.
કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું, ત્યાર પછી એ માણસને તમે એક જગ્યાએથી સાઈડ પર કરો છો તો લોકોનો આક્રોશ ખાળી નહીં શકો. આ પૈસાનો હિસાબ લેવા માટે સાબર ડેરીમાં દૂધ ભરતા પશુપાલકો બહાર આવ્યા છે. આ કરોડો રૂપિયાનું કૌભાંડ જેને કર્યું છે, સાબર ડેરી ખરેખર નફો કરતી ડેરી હતી અને નુકસાન કોને કરાવ્યું, આ તમામ પર કાર્યવાહી થવી જોઈએ. માત્ર ખુરશી પરથી એક માણસને ઉઠાવી બીજા માણસને બેસાડી દેવાથી કૌભાંડનો પર્દાફાશ નહીં થાય, આરોપીઓ પર કાર્યવાહી નહીં થાય. આરોપી પર કાર્યવાહી કરવા પશુપાલકોની સામે સરકારે બેઠવું પડશે, સાબર ડેરીના સંચાલકોએ બેસવું પડશે.